તો સમાચારોમાં આગળ વધીએ. દેશના ઘણા રાજ્યોમાં ભારે ગરમી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર 4થી 6 એપ્રિલ દરમિયાન jharkhand, Telangana અને રાયલસીમામાં અલગ અલગ સ્થળોએ ગરમીનું મોજું પ્રવર્તશે. આગામી 3 દિવસ દરમિયાન આ વિસ્તારોમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે. ઉત્તરીય આંતરિક કર્ણાટક, તટીય આંધ્રપ્રદેશ, યાનમ, ગંગા, પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં પણ 7 એપ્રિલ સુધી ગરમી જેવી સ્થિતિ યથાવત રહેશે. અહીં મજબૂત સૂર્યપ્રકાશ હશે, જેના કારણે ગરમીમાં વધારો જોવા મળી શકે છે. આ સિવાય કેરળ, માહે, તમિલનાડુ, પોંડિચેરી અને કરાઈકલમાં 7 એપ્રિલ સુધી ગરમી હવામાન રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 24 કલાક દરમિયાન રાયલસીમામાં ભારે ગરમી જોવા મળી રહી હતી. નંધાલમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. તે જ સમયે કર્ણાટક, મધ્યપ્રદેશ અને વિદર્ભના વિસ્તારોમાં મહત્તમ તાપમાન 42 ડિગ્રીથી ઉપર નોંધાઈ રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આસામ અને મેઘાલયમાં આજે અને આવતીકાલે ભારે વરસાદની સંભાવના છે. તે જ સમયે અરુણાચલ પ્રદેશમાં 7 એપ્રિલ સુધી ભારે વરસાદ અને હિમવર્ષા માટે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં 9 એપ્રિલ સુધી હળવોથી મધ્યમ વરસાદ પડશે. ગંગાના પશ્ચિમ બંગાળ, ઓડિશા, jharkhandમાં 6થી 9 એપ્રિલ દરમિયાન છૂટાછવાયા હળવા અથવા મધ્યમ વરસાદની સંભાવના છે, જ્યારે બિહારમાં 7 અને 8 એપ્રિલે વરસાદ પડી શકે છે.